રાધનપુર હાઈવે પર એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. રાધનપુર હાઈવે પર મધરાત્રે મોતની ચિચિયારીઓ ગુંજી. ગમખ્વાર અકસ્માતમાં 4ના મોત. એસટી બસ અને ટ્રક વચ્ચે જોરદાર ટક્કર, બંનેના ડ્રાઈવર સહિત ચાર વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો, આશરે 10 મુસાફરને ઈજાઓ પહોંચી. પાટણ જિલ્લાના રાધનપુરના ખારીના પુલ પાસે આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. જે ઘટનામાં ચાર લોકોના મોત નીપજ્યા છે. તો બસના ડ્રાઈવર અને કંડક્ટર તેમજ ટ્રકના ડ્રાઈવર અને ક્લીનરે જીવ ગુમાવ્યો છે. જ્યારે બસમાં સવાર આશરે 10 મુસાફરોને ઈજા પહોંચી છે. મધરાત્રે બનેલી ઘટનાથી હાઈવે પર મોતની ચિચિયારીઓથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ રાધનપુરના ખારીયા નદીના પુલ પાસે રાપરિયા હનુમાનથી આગળના માર્ગ પર રાત્રે 2 વાગ્યાની આસપાસ આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો છે. જેથી બસ અને ટ્રક બંનેના ડ્રાઈવર સહિત ચાર લોકોના મોત થયા છે. જ્યારે બસમાં સવાર મુસાફરો પૈકી આશરે 10 મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ અમીરપુરા ગામના બસ કંડક્ટર ઠાકોર લાલાભાઈ વાહજીભાઈનું મોત નીપજ્યું છે. જોકે અન્ય મોત નીપજનાર વ્યક્તિઓના નામ હાલ જાણી શકાયા નથી. એસટી અને ટ્રક વચ્ચેની ટક્કર એટલી ભયંકર હતી કે બસ અને ટ્રકના આગળના ભાગનો કુરચો બોલી ગયો હતો. બંને વાહનોને અલગ કરવા માટે ક્રેઇનની મદદ લેવામાં આવી હતી. અકસ્માતના બનાવની જાણ પોલીસ અને એસટી વિભાગના અધિકારીઓને થતાં તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બંને અકસ્માતગ્રસ્ત વાહનોને ક્રેનની મદદથી છૂટા પાડ્યા હતા. જ્યારે ઈજાગ્રસ્ત બનેલા લોકોને સારવાર માટે રાધનપુર અને પાટણ અને મહેસાણા અમરજીવન સમર્પણની એમ્બ્યુલન્સ વાનમાં રવાના કરવામાં આવ્યા હતા. બીજી તરફ અકસ્માતના પગલે હાઈવે પરના બંને માર્ગો પર વાહનોનો ચક્કાજામ થયો હતો. હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેથી અન્ય વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચીને માર્ગ પરનો ટ્રાફિક ખુલ્લો કરાવ્યો હતો. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે photographer Ompuri Goswami, Banaskantha bureau chief, Speed News 17 live.